સ્પંદન ~ ૪૩. સ્પંદનની આ રચના આપને પસંદ આવે તો ચોક્કસથી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. એક વાસંતી ટહુકાના ઇંતજારમાં ઊભો છું એના આવવાના રસ્તામાં. છે ઋતુઓ જેવું એનું આવવું જવું, ને મારું ટાઢવું તપવું ને પલળવું. કારણો બધા જ શક્ય છે દીદારના, વાદળો છવાયા છે ઉગતી સવારના. છે અરીસો એવો ધૂંધળો કે જોઈ શકું, આંસુઓથી કઈ એની યાદો ધોઈ શકું. કલમને લોહીમાં ઝબોળીને લખું છું, હર શબ્દોને એની તાકાત પૂછું છું. અટકી જાઉં છું એનું નામ આવે છે જ્યાં, કંઈક સ્મરણોનો દરિયો છલકાય છે ત્યાં. સ્પંદન સાથે જોડાયા રહેવા માટે આપનો આભાર.